રહ્યા છે અંદાજપત્ર 2024, મોદી સરકારના બીજા કાર્ય ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ પૂર્ણકાલીન બજેટ, જે આ બજેટ રજૂ કરવામાં આવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે સાતમી વખત, સતત સાતમી વખત આ બજેટ રજૂ કર્યું છે. આ ચર્ચા કરી રહ્યા હતા બજેટ વિશે કે આ બજેટ કોના માટે લાભદાયી નીવડ્યું છે, આ બજેટમાં શું સસ્તું અને શું મોંઘું થયું છે, સાથે જે અનેક પૂર્વ મહત્વપૂર્ણ યોજનાઓ જે બહાર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જે યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, આ યોજનાઓ કેટલી મહત્વપૂર્ણ સાબિત થઈ શકે તેમ છે. આપણી સાથે ચર્ચામાં ફરી એક વખત જોડાઈ ગયા છે મયુર મોઢા કે જેઓ સીએ છે, અપૂર્વ શાહ કે જેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે જીસીસીઆઈ માંથી, સંજીવ મહેતા કે જેઓ બીજેપીના નેતા છે અને વિશાલ પટેલ કે જેઓ કોંગ્રેસના નેતા છે. આપ ચારેયનું હાર્દિક સ્વાગત છે. અપૂર્વજી, સૌપ્રથમ તો આ બજેટ અંદાજપત્ર 2024 આપ કઈ રીતે જુઓ છો?
તો અમે Gujarat Chamber of Commerce and Industry mainly small, medium ને લાર્જ બધા મેમ્બર હોય છે. ખાસ કરીને સ્મોલ ને મીડિયમ માટે, એમએસએમઈ માટે ઘણી સારી સ્કીમ્સ સરકારે મૂકી છે. ખાસ કરીને જે પીએસયુ બેંક્સને કે ભાઈ જે બહારની એજન્સીઓ જોડે તમારે રિપોર્ટ કરવા એ બદલે એમની ઇન્ટરનલ રેટિંગ કરવી, એનાથી I think speed up થશે, ઘણી નાની ઇન્ડસ્ટ્રીને લાભ મળશે. વિધાઉટ કોલેટરલ 100 કરોડ સુધીનું સ્કીમમાં, એટલે સ્મોલ માટે આ ઘણું મોટી વસ્તુ છે. કોલેટરલ વગર મશીનરી માટે સિડબી, એટલે એમએસએમઈ પર્ટિક્યુલર જો ઉદ્યોગ તરફ જોઈએ, એમએસએમઈ માટે ઘણી યોજનાઓ છે અને Gujarat being a leader MSME ઉદ્યોગનો, આનો મોટો લાભ ગુજરાતને આવનાર વર્ષો મળશે. યુથ માટે આપેલું છે. આજે પહેલા ફોરેન ભણવા માટે જ મળતી હતી, આજે ડોમેસ્ટિક માટે સ્પેશિયલ 10 લાખ રૂપિયા ઓછા વ્યાજના સબસિડી છે. એ દેખાય છે નાનું નાનું, પણ એ બધું એડઅપ કરો તો ઘણું સોસાયટીને પાછું મળશે લોંગ ટર્મ ગેઇનમાં આમાં.
જી વિશાલભાઈ, આપણે વાત કરી રહ્યા હતા જે રીતે સંજીવભાઈએ વાત કરી એમ શું કહેશો?
તો બજેટના બધા મોટા મોટા આંકડા જોવાનું તો આપણાને સાંભળવાનું બી સારું લાગે. સરકાર અને એમના પ્રવક્તા એવી મોટી મોટી વાહવાહી કરે છે કે જેમ બીજા દિવસથી આપણા ખિસ્સાઓમાં આટલા બધા કરોડ રૂપિયા આપણે આવી જવાનું, ડાયરેક્ટ માર્કેટમાં કાં તો ડાયરેક્ટ આપણે જાહેરમાં આપણા પાસે આવી જવાના હોય. હવે જમીની હકીકત એના કરતા તદ્દન જુદી છે. ભારતમાં રોટી, કપડા, મકાન તો જે મોંઘા હતા જ, એની સાથે સાથે અત્યારે શિક્ષા, ટ્રાન્સપોર્ટ અને સ્વાસ્થ્ય પણ એના કરતા પણ મોંઘું થયું છે. ફૂડ ઇન્ફ્લેશન જે મેં કીધું એમ 9% સુધી પહોંચી ગયું છે. અમિત શાહે તમને થોડા દિવસ પહેલા તમને બી ધ્યાન હશે, અમિત શાહે એક ઇન્ટરવ્યુમાં કીધું હતું કે શેર માર્કેટમાં રોકાણ કરો, બહુ સારું તમને રિટર્ન મળશે. અત્યારે તમે શેર માર્કેટની હાલત જો, આજે એવું પછડાયું છે કે નોર્મલ માણસો એમના ઉપર વિશ્વાસ રાખીને, જેમ લોકોને શેર માર્કેટમાં નહીં ખબર પડતી હોય, અમિત શાહજી ઉપર વિશ્વાસ હશે, એને રોકાણ કરી દીધું હશે, તો આજે રોતા પાણીએ રોયા છે, એ તમે અત્યારે સંજીવભાઈ જોઈ શકે છે. હવે જ્યારે એમને એમના ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ અને એમના નેતાઓ જ્યારે ધર્મની અને જ્યારે શાકાહારીની વાત કરતા હોય ત્યારે આજે એમના બજેટમાં જે માછલી અને ઝીંગાની જે આયાત પર એમના જે ડ્યુટી છે એ ઓછી કરી દીધી. તો તમે જો એની વાત કરતા હોય માછલી નહીં ખાવાની, ભાઈ શાકાહારી બનવાનું, ધર્મનું, તો પછી તમે આની ડ્યુટી પર કેમ ઓછી કરો છો? એને તો વધારવી જોઈએ. એટલે આ બધી કહેતા તો દીવાના, સુનતા તો દીવાના એવી વાત છે. એટલે આ ઓવરઓલ બજેટ આ કોપી પેસ્ટ બજેટ છે, 2023 હોય 2022 હોય, પણ જ્યારે એકચ્યુઅલ જ્યારે જમીન પર ઉતરે ત્યારે આ બધી વાત તદ્દન જુદી હોય છે.
બિલકુલ. સંજીવભાઈ, શું કહેશો, જે રીતે વિશાલભાઈ કહી રહ્યા છે કે બોલતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના, એટલે આ બજેટ એ રીત પ્રમાણેનું રજૂ કરવામાં આવ્યું છે કે પછી વિશાલભાઈને જે આ બજેટ છે તે કદાચ માફક નથી આવ્યું?
આમાં કેવું છે કે આ કોંગ્રેસના શીર્ષ નેતાથી બધા લોકોને એવું શીખવવામાં આવ્યું છે કે સારું થાય તો રૂવો, વધારે સારું થાય તો વધારે રૂવો, એનાથી જબરજસ્ત સારું થાય તો એનાથી વધારે રૂવો, અને એમ જ કહો કે આ ખોટું છે, ખોટું છે, ખોટું છે, બોલે બોલ કરો.
જેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શીખવાયું છે કે એક વાર જુઠ્ઠું બોલો,
કે આના સિવાય કશું છે નહીં, વાંચવું
વિશાલભાઈ,
વારંવાર બોલો અને
છે નહીં,
આપની પાસે આવીશું,
મોટેથી જુઠ્ઠું બોલો.
બંધારણની બૂમો પડે, બંધારણ વાંચવું છે નહીં.
સંજીવભાઈને બોલી લેવા દો.
પણ મારે એક બહુ અગત્યની વાત કરવી છે અહીંયા, અને એ વાત એવી છે કે શું શું સસ્તું થયું એ મારે તમારું ધ્યાન દોરવું છે.
જી.
સસ્તું થયું, કેન્સરની દવા એકદમ સસ્તી થઈ ગઈ સાહેબ, બધો ટેક્સ માફ કરી દીધો.
હમ
મોબાઈલ ફોન રોજની જરૂરિયાત, ચાર્જર એ સસ્તા થઈ ગયા. સોના ચાંદીના ઘરેણા સસ્તા થયા, એને કારણે ગૃહિણીઓમાં ખૂબ આનંદની લાગણી આપણે જોઈ રહ્યા છીએ. એક્સરે મશીન સસ્તા થઈ ગયા, સોલાર પેનલ સસ્તી થઈ ગઈ, કે જેને કારણે જે બિનપરંપરાગત ઉર્જાનો જે સ્ત્રોત છે એ ગુજરાતે તો એક નિશાન સમગ્ર વિશ્વમાં એક સીમાચિહ્ન કામ કરીને સોલારની અંદર બિન પરંપરાગત ઉર્જા ઉત્પન્ન કરીને અહીંયા જબરજસ્ત ક્રાંતિ સર્જી છે. એવી જ ક્રાંતિ દુનિયામાં અને દેશમાં અને અન્ય રાજ્યોમાં પણ થઈ શકે છે. એના માટે દેશની અંદર સોલાર પેનલના ભાવ ઓછા કરી દીધા છે, ચામડાની વસ્તુઓની કિંમત ઘટાડી દીધી છે, અને લિથિયમ બેટરી ખૂબ અગત્યની છે ઈ વ્હીકલ વગેરે વગેરે માટે.
હમ
તો આ જે આટલી વસ્તુઓ ઓછી થઈ એને તો આ વિશાલભાઈ કહો કે આ સસ્તું થયું, એને તો વખાણે, તો એને નહીં વખાણે કે ના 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 આ તો બધું હજી થાય તાર કરું આમ તેમ તેમ છે. કારણ કે એમને કહી દેવામાં આવ્યું છે કે રૂવો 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 રૂવો.
પણ સંજીવભાઈ, આ બધી સસ્તી વસ્તુઓ ત્યારે જ આપણે ખરીદી શકીએ જ્યારે
હું આપને કહું કે અમિતભાઈ શાહની વાત કરી ને,
જી, વિશાલભાઈ આપની પાસે આવીશું,
આપણી પાસે રોજગારી હોય છે.
અમિતભાઈ શાહ સાહેબ એવા ગુજરાતના પનોતા પુત્ર અને ધ્રુવ તારક છે જેને 370 ની કલમ હટાવી એટલું જ નહીં પણ સરકાર ક્ષેત્રના મિનિસ્ટર તરીકે એમણે બીડું ઝડપ્યું છે કે વિકસિત ભારત જો બનશે તો સહકારથી સમૃદ્ધિ તરફ લઈ જઈશું.
વિશાલભાઈ આપની પાસે આવીશું.
અમે સહકારી મંડળીઓ ગામે ગામ અમે બનાવીશું, ન માત્ર ગુજરાતમાં, અમે જમ્મુ કાશ્મીરમાં પણ કામ ચાલુ કર્યું છે.
હમ
ત્યાં પણ અમે સહકાર દ્વારા સમૃદ્ધિ લાવવાના છીએ. સમગ્ર દેશમાં ગામડે ગામડે નાની નાની મંડળીઓ બનાવીશું, કન્ઝ્યુમર સ્ટોર બનાવીશું, દૂધ મંડળી બનાવીશું, અમે જિલ્લાની મંડળીઓ, દૂધ મંડળીઓ બનાવીશું. અમૂલ એનું કેવું જોરદાર ઉદાહરણ છે, તમે જોતા હશો. તો આ અમિતભાઈ શાહ છે એ કામ કરવામાં માને છે અને કામ કરી બતાવવામાં માને છે. એટલે અમિત શાહ અમિત શાહ બોલીને એમને નીચા બનાવવાની વિશાલભાઈ બીજી વાર કોશિશ ના કરે એનું ધ્યાન રાખે મહેરબાની કરીને.
અમૂલનું ઉદાહરણ તો આપણે સૌ જોઈ રહ્યા છે ને સંજીવભાઈ, અમૂલનું ઉદાહરણ આપણે સૌ જોઈ રહ્યા છે કે જે રીતે તેમાં ભાવ વધારો થઈ રહ્યો છે.
અમિત શાહ તરીકે એને,
સંજીવભાઈ, આપણે વાત અમૂલની કરી રહ્યા છે કે અમૂલ ઉદાહરણ આપણે સૌ જોઈ રહ્યા છે, બિલકુલ તેમાં વિકાસ તો થતો જ હશે કે મંડળીઓમાં પણ વિકાસ થતો હશે, પણ તેમાં મોંઘવારી પણ વધી રહી છે, તેમાં કેમ અંકુશ નથી લાવવામાં આવતો?
દૂધ પીવાનું મોંઘું થઈ ગયું છે.
દિવસે ને દિવસે તેના જે પૈસા છે તે વધી રહ્યા છે.
અરે હું એટલે જ કહું છું બેન, તમે જો રાષ્ટ્રીય એડવાઇઝર ખરા ને આપણા આના નાણાંના, એમણે એમનું નિવેદન જો સર્વે વખતે આપણે સાંભળતું, હું યાદ કરાવી દઉં તમને.
હમ હમ
એમણે એમ કીધું, વૈશ્વિક પડકારો સાથે સાથે ક્લાઇમેટ ચેન્જના પડકારો સાથે સાથે વૈશ્વિક ચેન્જની અંદર યુક્રેન રશિયા યુદ્ધ અને ઇઝરાયલના હમાસના યુદ્ધની વચ્ચે ભારતનું અર્થતંત્ર વધારે સારું અને સક્ષમ ટકી રહ્યું છે. અને તમે જુઓ, ફુગાવાનો દર જે છે એ ફુગાવાનો દર નિયંત્રિત રહેવાને કારણે રિઝર્વ બેન્કે પણ પોતાના દર વધાર્યા નથી. આ બધું જોવું પડે ભાઈ. આને રિયલ બજેટ કહેવાય, આને રિયલ કર્તૃત્વ કહેવાય, અને જમીની કામ કહેવાય.
હમ
આ નરેન્દ્રભાઈ મોદીના અમિતભાઈ શાહના નેતૃત્વવાળી સરકાર કહેવાય ભાઈ. આ જે છે ને એ બેનમૂન કામ ચાલી રહ્યું છે ભારતની અંદર, અને એટલે ત્રીજી વાર એનડીએ ની સરકાર બની છે અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે.
બિલકુલ. બિલકુલ. મયુરભાઈ, શું કહેશો? અહીંયા ફુગાવાની વાત આવી કે ફુગાવો દર જે છે નિયંત્રિત થશે અને આ બજેટને કારણે પણ ઘણી બધી આશા અપેક્ષાઓ જે જોડાયેલી હતી મધ્યમ વર્ગની પણ, તો એના કારણે આ બજેટને કારણે તે પણ સાર્થક પુરવાર થશે અને અત્યારે અર્થવ્યવસ્થાની પણ વાત કરવામાં આવે છે, શું કહેશો?
હવે દરમાં જે lower stable moving towards 4% target core inflation food non fuel, A target તો 3.1%નો કરવામાં આવ્યો છે ઇન્ફ્લેશનનો.
હમ
જે ફિગરો જે છે એ પ્રમાણે આપણે કહી શકીએ કે ફુગાવાનો દર જે છે આવતા વર્ષોમાં ઘટશે અને એનો ગવર્મેન્ટ જે છે એ ટાર્ગેટ નીચે રાખી રહી છે.
હમ
એ બહુ સારી વસ્તુ છે કે ટાર્ગેટ નીચે રાખી રહી છે, પણ ટાર્ગેટ અચીવ થવા એ મહત્વની વસ્તુ છે. એટલે ટાર્ગેટ કઈ રીતે અચીવ થશે એ થોડું કેવું અઘરું છે, કેમ કે ઓવરઓલ જો તમે વૈશ્વિક કન્ડિશન જોવો તો એ સારી નથી જ, બરાબર? એટલે આ ટાર્ગેટ અચીવ થશે કે નહીં થાય એ એક ડાઉટફુલ બાબત છે. અને આ સિવાય જે છે આપણે કઈ વસ્તુ સસ્તી થઈ અને મોંઘી થઈ એ વિશે, એટલે કે જે જીએસટી ના દરોમાં ઘટાડો વધારો કરવામાં આવ્યો છે એ સંજીવભાઈએ માહિતી આપી.
હમ
તો હવે તમારા માધ્યમથી હું તમારા દર્શકોને ટેક્સમાં જે વધારો કરવામાં આવ્યો છે અને જે અમુક સ્લેબમાં કોઈ બેનિફિટ એડિશનલ આપવામાં આવ્યો છે એની ચર્ચા કરવા માંગશે. એટલે કે ડાયરેક્ટ ટેક્સમાં. તો ડાયરેક્ટ ટેક્સમાં simplification of charities and TDS, એક પેલું પગલું નિર્મલાબેને જાહેરાતમાં બજેટ સ્પીચમાં એવું કીધેલું. એમાં two tax exemption regime for charities are proposed to be merged into one. એટલે કે જે ચેરિટીઝમાં અત્યારે જે ટેક્સ રિજીમ બે માંથી એકનો બેનિફિટ લઈ શકે, ઓલ્ડ કે ન્યૂ, એના બદલે એક જ ટેક્સ રિજીમ કરવી એવું એક પ્રપોઝલ છે. એના સિવાય જે ટીડીએસ ના દર છે, જે દરેક ઉપર 5% ટીડીએસ કાપવામાં આવતો હતો, કમિશનની ઇન્કમ છે કે બ્રોકરેજની છે, એના સિવાય ઘણી બધી ઇન્કમ, એના પર 2% ટીડીએસ કાપવો, એટલે કે તમારો જે છે ટેક્સ એ ઓછો કાપવામાં આવશે. એટલે ટીડીએસમાં એક ચેન્જીસ કરવામાં આવે છે. અને આના સિવાય જે મેજર ઇફેક્ટ કરી છે શેર માર્કેટને, એવું મારું પર્સનલ માનવું છે, એમાં આપણે જોઈ શકીએ તો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન જે અત્યાર સુધી 15% લેવામાં આવતો હતો, અને આ સ્પેસિફિકલી બજેટમાં મેડમ એવું બોલે છે ફાઇનાન્શિયલ એસેટ, એટલે કે જે શેર કોટેડ સિક્યુરિટીઝ છે, શેર બજાર, મ્યુચ્યુઅલ ફંડ, એના માટે એપ્લિકેબલ છે.
જી.
એ 15%થી વધારી અને 20% કરવામાં આવ્યો છે short term capital gain tax. અને જે long term capital gain tax છે, જે અત્યાર સુધી એના અલગ અલગ રેટ હતા, એટલે કે 10% વિથ ઇન્ડેક્સેશન, 10% વિધાઉટ ઇન્ડેક્સેશન, 20% વિથ ઇન્ડેક્સેશન, અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન જે 112 એમાં 20% રેટ હતો.
હમ
તો હવે આ બધા જ long term capital gain tax જે છે એમાં સુધારો કરી અને એક ફ્લેટ રેટ 12.5%, એટલે કે ફાઇનાન્શિયલ એસેટ હોય કે નોન ફાઇનાન્શિયલ એસેટ હોય, 12.5% long term capital gain tax સરકારને તમારે આપવો પડશે. એટલે કે તમે 2000ની સાલમાં કોઈ ઘર અમદાવાદમાં 4 લાખ કે 5 લાખમાં ફ્લેટ ખરીદ્યો હોય અને આજે એની કિંમત 50 લાખ થઈ ગઈ હોય, તો તમારે જે ફ્લેટ 45 લાખ તમારો ગેઇન ગણવામાં આવશે, કોઈ ઇન્ડેક્સેશનનો લાભ આપવામાં આવશે નહીં અને એના પર 12.5% તમારે ફ્લેટ 45 લાખ ઉપર ટેક્સ ભરી દેવાનો રહેશે.
હમ
એટલે આ એક જે પગલું જે છે, એકચ્યુઅલી બેન નિર્મલા સીતારામન બેને, જે નાણામંત્રીએ ફાઇનાન્શિયલ એસેટને બદલે બધી જ એસેટ કવર કરી છે, જેને લીધે રિયલ એસ્ટેટ માર્કેટમાં બી થોડા ઘણા પ્રશ્નો ઊભા થશે, કેમ કે ઇન્ડેક્સેશનનો લાભ લોંગ ટર્મમાંથી કાઢી નાખવામાં આવ્યો છે અત્યારે બજેટ જે અનાઉન્સમેન્ટ બજેટ સ્પીચમાં થઈ છે એ પ્રમાણે.
હમ હમ
આના પછી સુધારા વધારા ભવિષ્યમાં આવી શકે. આના સિવાય એમએસએમઈ ની એક માંગ હતી 43BH માં કે 45 દિવસમાં જે પેમેન્ટ છે એની મુદત જે છે એ કઈ સુધારવામાં આવે, તો એ તરફ કોઈ બજેટમાં ધ્યાન દેવામાં આવ્યું નથી. એવું મારા ધ્યાનમાં કે આવ્યું નથી કે આમાં કોઈ સુધારો કરવામાં આવ્યો હોય. એટલે એ અપૂર્વભાઈને તમે પૂછી શકો કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ શું કરશે એના પર.
હમ
અને આના સિવાય જે છે ટેક્સ રિજીમમાં એક ફેરફાર કરવામાં છે.
જી.
અત્યારે બે ટેક્સ રિજીમ છે, એક ઓલ્ડ ટેક્સ રિજીમ અને new tax regime. Old tax રિજીમમાં એટલે કે કોઈ ચેન્જીસ કરવામાં આવ્યો નથી, જેમાં 2.5 થી 5 લાખ સુધી 5% ટેક્સ, 5 લાખ થી 10 લાખ 20% અને 10 લાખ થી ઉપર 30%, એ ઓલ્ડ રિજીમ છે.
હમ જી.
અને એમાં બધા જ ડિડક્શન મળે છે, 80C, 80D, જેમ કે ઇન્સ્યોરન્સમાં પેમેન્ટ કરો, મેડિક્લેમ પ્રીમિયમ છે બધા.
હમ
જ્યારે નવી રિજીમ જે છે આવી છે એમાં 0 થી 3 લાખ અને 3 થી 6 લાખ, 6 થી 9 લાખ, 9 થી 12 લાખ ને 12 લાખ થી 15 લાખ સ્લેબ હતો. એ ચેન્જ કરી અને એમાં જે છે એ સ્લેબ 0 થી 3 લાખ, 3 થી 7 લાખ, 7 થી 10 લાખ, 10 થી 12 લાખ અને 12 લાખ થી 15 લાખ, એટલે કે એમાં એક ચેન્જ કરવામાં આવ્યો છે.
હમ
અને નવી રિજીમમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન જે છે એ 50,000 જે હતું એ વધારી અને 75,000 કરવામાં આવ્યું છે. અને આ પ્રમાણે 17,500 નો ટેક્સ બેનિફિટ નવી રિજીમમાં હોય એને થશે એવું બજેટ સ્પીચમાં જાહેરાત કરવામાં આવી છે. અને long term capital gain asset gain છે એમાં 1 લાખ સુધી ટેક્સ એક્ઝેમ્પ્ટ હતો, જે એક્ઝેમ્પશન લિમિટ વધારી અને 1,25,000 કરવામાં આવી છે.
હમ
એટલે કે ડાયરેક્ટ ટેક્સમાં આ બધા ચેન્જીસ જે છે એ કરવામાં આવ્યા છે.
બિલકુલ. અપૂર્વજી, આ આપણે ગુજરાતની વાત કરીએ તો ખાસ તો ગુજરાત ઉપર આ બજેટ કેટલું અસરકારક અને એમએસએમઈ ની પણ જો વાત કરીશું તો એમએસએમઈ માં જે 10 લાખને બદલે હવે 20 લાખ રૂપિયા સુધીની લોન કરવામાં આવે છે, તો આ બજેટ ગુજરાત માટે કેટલું લાભદાયી નીવડી શકે તેમ છે?
ખાસ કરીને જે સ્મોલ મીડિયમ છે, જે લોકોને કોલેટરલ ફ્રી મળશે અને બીજું રિડ્યુસિંગ, કે ખાસ એ સમજીશું, પણ જે અમે સમજ્યા છે એ પ્રમાણે કે એસેટની વેલ્યુ જો ફોર એક્ઝામ્પલ 5 કરોડ રૂપિયા હોય અને લોન ભરપાઈ થતી જાય તો રિડ્યુસિંગ એ રીતે ગણાશે, નહીં કે પેલી ફિક્સ જે હપ્તા ભરાતા જશે.
હમ હમ
બીજું ક્રેડિટ ગેરંટી સ્કીમ જે એમને આપી કે વિધાઉટ કોલેટરલ તમે મશીનરી પરચેસ કરી શકો, અને તે બી 100 કરોડ સુધી. હજુ એને એક્ઝેક્ટ ડિસ્ક્રિપ્શન નથી આવ્યા, પણ જો એ કેસ હશે તો સ્મોલ મીડિયમને સપોર્ટ વધારે જરૂર છે.
હમ
લાર્જ તો એમની રીતે કરી લેતા હોય છે. એટલે ચેમ્બર અમે મહાજન નાના વેપારીઓનું જ વિચારીએ છીએ પહેલાં પહેલું, તો એ ઘણું સારું સપોર્ટ આવશે.
હમ જી.
અને જેમ સાહેબે કીધું 43BH, અમે 11 જૂને કાગળ બી લખ્યો હતો. ઓનરેબલ એફએમ મિનિસ્ટર સાહેબની મિટિંગમાં બી અમારા પ્રમુખશ્રી હાજર રહ્યા હતા, તે સાંભળ્યું હતું બી ખરું.
હમ
એમાં બે ટાઈપના ઓપિનિયન આવે છે. એક કે જે નાના વેપારીઓ શોષવામાં આવે છે, 90 90 દિવસ, 180 દિવસે પૈસા આપવાનું. એટલે તેની બે બાજુ છે કે જે લોકોને આદત પડી ગઈ છે નાના માણસોને પેમેન્ટ રોકી દેવા, તે લોકોને ઘણું સારું લાગે છે.
હમ
સ્પેશિયલી નાના વેન્ડર હોય, પેપર સપ્લાયર હોય, પિન હોય, સ્ક્રૂ સપ્લાયર હોય.
હમ
અને સામે ક્લેરિટી એવી જોઈએ છે કે બધાને લાગુ થઈ જાય તો વધુ સારું, કે જેથી કરીને જે આ જ્યારે એનસીએલટીમાં મોટી કંપનીઓ જાય છે તો નાના અનસિક્યોર્ડ વાળા સૌથી વધારે દાઝી જાય છે આમાં.
હમ
આજે કોઈ પણ કંપની ફડચામાં જાય તો વેપારી સૌથી પહેલા દજાય છે જેને કર્યું. એટલે 100% એ આમાં નથી લીધું, પણ જે અમે સમજીએ છીએ પ્રમાણે આ બજેટની બદલે એ કાઉન્સિલમાં એનું જે બી એમની કમિટીમાં મૂકીને પછી થતું હશે. ઘણું પોઝિટિવ એમને સાંભળ્યું હતું જે તે સમયે, અમે રિપ્રેઝેન્ટ બી કર્યું છે, કારણ કે એવું બી ના હોવું જોઈએ છૂટો દર કે જે મોટી કંપનીને મન થાય તો 200 દિવસે પૈસા આપે. એટલે એના 45 દિવસ ઘણા એક્ઝામ્પલ છે અમારી પાસે ટેક્સટાઇલના, પ્લાસ્ટિકના, કે જ્યાં નાના વેપારીઓ ઘણા હેરાન થયા છે.
જી.
એટલે સારું બી છે અને એને સારી રીતે ફ્રેમ કરે લોને તો કઈ ખોટું નથી, ફાઇનાન્શિયલ ડિસિપ્લિન આવે તો કોઈ પણ સ્તરે. અને રહી ખાસ કીધું કે ઉદ્યોગો, તો આજે નાના 100 પાર્ક બનાવશે 100 કિલોમીટર અર્બનની એરિયામાં, તો is need of the hour કે ભાઈ આજે નાના નાનું.
બિલકુલ.
બીજું ટ્રેડ્સમાં 500 કરોડ 250 કરોડ કર્યું, એટલે ધીરે ધીરે તમે નાના માણસને ઇન્ક્લુઝિવ કરો છો તો બી અમે આવકારીએ છીએ કે ભાઈ જેટલા નાના માણસોનું તમે આ રીતે કરશો તો મોટી કંપનીઝ દબાઈ નહીં શકે. જો હોય છે, પણ જેટલા તમે કર્બ કરતા જશો, બધું દસે દસ દિવસ એક દિવસે નથી થતી, આપણે બી સમજીએ છીએ, પણ માંગ્યાથી ઘણું એમએસએમઈને ઘણું વધારે મળ્યું છે. રૂરલમાં તો જે મળ્યું એગ્રીકલ્ચર ફ્રમ, પણ ફ્રોમ વેપારી એંગલથી એમએસએમઈમાં કમસે કમ 8 નવ સ્કીમ જે મારા ધ્યાનમાં છે, એક ફૂડ એની ટેસ્ટિંગ માટેની 100 એનએબીએલ એક્રેડિટેડ લેબ્સ.
જી.
એટલે ધીરે ધીરે આ વસ્તુ આવશે તો તમારી ક્વોલિટી કંટ્રોલ આવશે. જેમ આજે બીઆઈએસ ને ઝેડ સર્ટિફિકેટ ચાલે છે, તેનાથી ફરક જરૂર પડે છે એનર્જી કન્ઝર્વેશનનો. એ રીતે બીજું એમને બહુ સરસ કીધું, credit support during stress period, કે જ્યારે માણસને ખરેખર તકલીફ હોય ત્યારે બેંક એનપીએ ન કરે અને હેન્ડ હોલ્ડિંગ કરે. જે વાત લાવે તો નાના વેપારીઓની વાત કરું છું કે જે કોઈ પણ કારણસર શિપિંગના લીધે, એક્સપોર્ટના લીધે, કોઈ લોકલ કંપનીના લીધે થયું હોય, એક એ એમને કીધું છે. અને સૌથી સરસ તો જે અમને આનંદ થાય છે કે પીએસયુ બેંક્સ માટે, કારણ કે હંમેશા વેપારી એકાઉન્ટેબલ હોય છે, આ ફેર એમને બેંક્સને એકાઉન્ટેબલ કર્યા કે તમે એમએસએમઈનું જે ઇન હાઉસ અસેસમેન્ટ કરશો, અને જૂનું ખાલી ટર્ન ઓવર ને એસેટ ઉપર થતું હતું, એને digital footprint improving traditional asset, એટલે દે મેડ કે જે 6-6 મહિના લાગતા હતા કોઈ ફાઇલ જાય આજે 10 લાખ રૂપિયા વાળી કે કરોડ રૂપિયા, એની જોડે મોટા સીઈઓનો એક્સેસ નથી હોતા, તો તે બેંકે કરીને આપવાનું નાના વેપારીને. સો એ એક અમે સૌથી મોટું આવકારીએ છીએ કે ભાઈ new asset model for MSME credit base, એ ઘણું સરસ. અને સિડબી જે લાસ્ટમાં આપને કહું કે સિડબીની બીજી શાખાઓ ખોલશે તો ઘણું સારું સપોર્ટ મળશે દરેક લેવલે. અને અમે ઈચ્છીએ છીએ કે રૂરલ અને અર્બન બે લેવલે નાના વેપારીઓનું આ રીતે ઓર ને ઓર સ્કીમ્સ લાવે તે બદલ.
જી, બિલકુલ. વિશાલભાઈ, આપ શું કહી રહ્યા હતા? જે રીતે સંજીવજી દ્વારા વાત કરવામાં આવી છે કે આ ખૂબ જ ફાયદાકારક નીવડશે અને આમ ગુજરાતમાંથી જ આપવામાં આવ્યું છે, આ ખાસ ઉલ્લેખ સંજીવભાઈએ તેમના ઉલ્લેખમાં કર્યો છે, તો શું કહેશો વિશાલભાઈ આના વિશે?
આ બજેટ ખૂબ જ એમના કહેવા પ્રમાણે ફાયદાકારક નીવડશે તો ખૂબ જ સારી વાત છે. એમણે બહુ બધી વસ્તુઓ જે એમણે ગણાવી કે આટલી આટલી વસ્તુઓ જે સસ્તી થઈ છે, એમાં એમને ગણાવ્યું સોનું સસ્તું થયું છે એટલે ગૃહિણીઓ ખૂબ ખુશ થઈ ગઈ છે. પરંતુ જયારે મોંઘવારીમાં શાકભાજી અત્યારે મોંઘું કર્યું છે, તેલના ભાવ મોંઘા કર્યા છે, ગેસ સિલિન્ડર મોંઘા થયા છે, તો એ દરરોજ આપણે સોનું તો ખાઈ નથી શકતા જમવામાં, એટલે એ બધી વસ્તુ સસ્તું કરવાનું હોત, સસ્તું કરી હોત તો આપણે, અને સસ્તું થઈ હોત તો આપણે મહિલાઓ વધારે ખુશ હોત.
જી
અને જયારે વાત રહી આપણા મોદીજીએ કીધું હતું જયારે એક ઇન્ટરવ્યુમાં 20 મે 2024 ના રોજ, એમને તારીખ બી આપી દઉં કે એક ઇન્ટરવ્યુમાં કીધું અમારી પાસે પહેલેથી જ 100 દિવસનો એક એક્શન પ્લાન છે. 2 મહિના થઈ ગયા એ લોકો જીતે, 240 જે ટેકાવાળી સરકાર તો આવી છે. એક હવે પહેલા કહેતા હતા કે મોદી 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 સરકાર, મોદી સરકાર, પણ એમના ઘમંડને ઉતારીને હવે એનડીએ સરકાર કેવું પડે છે એમને જબરજસ્તીથી. ચલો વાત રહી, હા, 2 મહિનાના એક્શન પ્લાન, 2 મહિના થઈ ગયા પણ હજુ સુધી કોઈ નવો એક્શન પ્લાન કે નવી કોઈ એમના દાવાઓ નથી આવ્યા. એટલે આ ઓવરઓલ તમે જુઓ કે આ બજેટ એક કોપી પેસ્ટ છે અને આનું ઇમ્પ્લિમેન્ટેશન જમીન ઉપર થાય તો ખૂબ સારી વાત છે અને ખૂબ લાભ થઈ શકે એવું.
જી જી બિલકુલ. એટલે જોવાનું રહેશે કે આ બજેટ તો આજે રજૂ કરવામાં આવ્યું છે કે જે સસ્તું કરવામાં આવ્યું છે, શું મોંઘું કરવામાં આવ્યું છે, તેના ઉપર આપણે સૌએ નજર કરી અને ઉદ્યોગ વર્ગ માટે કે જે લાભદાયી નિર્ણયો લેવામાં આવ્યા છે, ખાસ રોજગાર, કૌશલ, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આશા રાખીએ છીએ કે આ બજેટ મધ્યમ વર્ગ માટે તો લાભદાયી નીવડે, પરંતુ દેશની અર્થવ્યવસ્થા ઉપર પણ ખૂબ જ સારી એવી અસર કરે, દેશની અર્થવ્યવસ્થાને આગળ વધારે. આપ ચારે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો જે રીતે આ બજેટમાં વાત કરવામાં આવી છે, આ બજેટમાં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રોજગાર, યુવાનો અને નોકરિયાત વર્ગ માટે ખાસ એવી યોજના મહત્વપૂર્ણ બહાર પાડવામાં આવી છે, મહિલાઓ માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. તો આ જેટલી લાભદાયી નીવડશે આગામી સમયમાં જ જોવાનું રહેશે. તો હાલ આજે ડે સ્પેશિયલમાં ચર્ચા કરી કે આ ચર્ચામાં કે બજેટમાં કઈ કઈ ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે, કઈ કઈ ખાસ જોગવાઈઓ કરવામાં આવી, તેનું અમલીકરણ, ખાસ અમલીકરણ કરવું પણ એ મહત્વપૂર્ણ બની જતું હોય છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વરસાદ કુદરતનો આશીર્વાદ, દરેક જીવનો આધાર, જેનું એક એક ટીપું પણ ઘણું અમૂલ્ય હોય છે, જેનું મહત્વ સમજીને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે વરસાદી પાણીના સંચયની અનેક યોજનાઓ અમલી બનાવી છે. દ્રઢ નિર્ધાર અને મક્કમ કાર્યપ્રણાલીને પગલે આજે આપણા ગૌરવવંતા ગુજરાતે જળ સમૃદ્ધિ ક્ષેત્રે નવી ક્રાંતિ આણી છે.
જળ એ જ જીવન, દરેક જીવની જરૂરિયાત, જેનો એકમાત્ર